એમના પોતાના જ ડોક્યુમેન્ટમાં જે આ ત્રીસ સપ્ટેમ્બરથી જે મર્યાદા એમણે વધારી, એ વધારવાનું કારણ રીઝન ફોર એક્સટેન્શન માં એ લખે છે કે the move aims to support textile exporters facing challenges due to recent fifty percent tariff imposed by the U S on Indian goods. એટલે અમેરિકાએ કાંડું અબળ્યું માટે કર્યું છે. પ્રધાનમંત્રી વારે ઘડીએ કહે છે કે મને તો કોઈ, હું કોઈને સાંભળતો નથી ને ટ્રમ્પ મારા માટે કશું કરી શકે નહીં ને અમે આપણા નિર્ણયો સ્વાયત્ત રીતે લેવા માંગીએ છીએ. આ એનો એમણે લેખિતમાં સ્વીકાર કર્યો છે કે અમેરિકાએ ટેરિફ નાખ્યું માટે અહીંના ઉદ્યોગોને તકલીફ ના પડે એની એમને raw cotton availability competitive rate પર થાય માટે આ પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. એટલે સ્પષ્ટ રીતે અમેરિકાના ટેરિફની સીધી અસર નીચે આજે કપાસ ઉપર શૂન્ય ડ્યુટી કરી તમે એને ડિસેમ્બર સુધી લંબાવી, આવતીકાલે તમે એને બીજી કોઈ પ્રોડક્ટ્સને, ખેત ખેત ઉત્પાદનોને કે ડેરી પ્રોડક્ટ્સને આ દેશમાં આવવા દેશો તો આ દેશના ખેડૂતો અને ગામડાનું શું થશે? આજે ખેતી સીધી આડકતરી પચાસ ટકા રોજગારી આપે છે. આ દેશમાં આપણે રોજગારીની વાત કરીએ, પ્રધાનમંત્રી શ્રી from the ramparts of the Red Fort કહી દીધું કે ત્રણ કરોડ નોકરીઓ આવશે. મેં રેટ ઓફ ગ્રોથ જોઈને માંડ્યું તો આ નોકરીઓ આવનાર પચાસ વર્ષ લાગે, આજના આજનો જે નોકરીઓ વધવાનો જે દર છે તે પ્રમાણે. એટલે પ્રધાનમંત્રી બોલે છે એને અને વાસ્તવિકતાને કઈ સંબંધ હોતો નથી. એમ ટ્રમ્પે જાહેર કર્યું કે પાકિસ્તાન અને ભારત વચ્ચે સમાધાન મેં કરાવ્યું છે, દોઢ ડઝન વખત જાહેર કર્યું છે. નથી પ્રધાનમંત્રી શ્રી કહેતા કે આ ખોટું છે અને નથી કોઈ એનો પ્રતિઓ આપતા. હવે પકડાયા છે. આમાં આમાં લેખિતમાં એમણે સ્વીકાર્યું છે કે આ આપણા જે રેડીમેડ ગાર્મેન્ટ છે તે સુતરાઉ કપડા એ ત્યાં મોંઘા પડે છે. હવે આ એક ઉદ્યોગ થયો. આપણા ત્યાં સુરતમાં ડાયમંડ બુર્સ થયા છે, ખાલી પડ્યું છે. કેમ? તો મોટામાં મોટી ભારતની હીરાની નિકાસ અમેરિકામાં, ચાલીસ ટકા નિકાસ અમેરિકા અને એમાં આ પચાસ ટકા ડ્યુટી લાગે એટલે અત્યારે ઘર નીકળી જાય હીરા અને ઝવેરાત અને ઘરેણા ઉદ્યોગ, એ પ્રકારની પરિસ્થિતિ છે. એટલે આપણે તાબે થતા જઈએ છીએ અને છતાં તમાચો મારીને ગાલ લાલ રાખવાની વાત કરતા જઈએ. એટલે પ્રમુખશ્રીએ સીધો પ્રધાનમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, કારણ કે કેન્દ્રમાંથી નિર્ણય લેવાય, ભારતના સમગ્રતયા ખેડૂતોના હિતને લક્ષ્યમાં રાખીને લેવાય, કારણ કે કપાસના ઉત્પાદનને લાગ્યા વગર છે ત્યાં સુધી આપણે પચીસ ટકા ઉત્પાદન કપાસનું કરીએ છીએ. મહારાષ્ટ્ર અઠ્યાવીસ ટકા, અઠ્યાવીસ પોઈન્ટ નવ એટલે ઓગણત્રીસ ટકા કરે છે, તેલંગાણા સોળ ટકા કરે છે, કર્ણાટક સાત પોઈન્ટ સાત ટકા કરે છે અને મધ્યપ્રદેશ છ પોઈન્ટ એક ટકા કરે છે. આ મુખ્ય કપાસ પેદા કરતા રાજ્યો છે. એટલે આ બધા રાજ્યના લાખો ખેડૂતોના ઉપર જેમ પ્રમુખશ્રીએ કહ્યું તે પ્રમાણે હવે કપાસ વીણાવાની શરૂઆત થશે ઓક્ટોબરના મધ્યમાં. કપાસનું વર્ષ છે ને ઓક્ટોબરમાં શરૂ થાય, સપ્ટેમ્બરમાં પૂરું થાય, એટલે કપાસની વીણી શરૂ થશે હવે. અને એ માલ બજારમાં આવે ત્યારે અગિયાર ટકા જકાત આવે. કોઈ ધંધામાં તમે અગિયાર ટકાનો માર્જિન ખેડૂતોને મળતો હોય તો ખેડૂતના ઘેર સોનાના નળિયા થશે. અગિયાર ટકા જકાત કાઢી નાખે રૂ ઉપરથી. અને બીજી બાજુ અમેરિકામાં ખેતર દીઠ લગભગ ચોપન લાખ રૂપિયા સબસિડી આપે છે ખેડૂત, આપણા ત્યાં ચાળીસ હજાર આપે. એટલે આ પ્રકારની હરીફાઈમાં આપણો ખેડૂત ટકી શકે નહીં, ખેડૂતોનું સત્યાનાશ નીકળી જાય. અને કપાસની જે આપણી અર્થવ્યવસ્થા છે, એમ નથી કે ગઈ સાલ કપાસનું ઉત્પાદન ઘટ્યું તો કેમ ઘટ્યું? કારણ કે ખેડૂત પછી હવે એને માત્ર એમાં નહીં લાગવા માંડ્યું, ગુલાબી ઈયળ ને બધાનો ઉપદ્રવ થવા માંડ્યો, એટલે ખેડૂતે સોયાબીન અને મગફળી તરફ ડાયવર્સિફિકેશન લીધું. આ જો થાય તો દોસ્તો કપાસ એટલા રૂની દ્રષ્ટિએ જોશો નહીં, કપાસ બીજી રીતે પણ આપણને ઉપયોગી છે ખાદ્ય તેલની દ્રષ્ટિએ. આપણે એક જમાનામાં પાંચ કિલો પ્રતિ વ્યક્તિ માથાદીઠ પાંચ કિલો વચ્ચે તેલ ખાતા હતા, આજે વીસ કિલો ખાઈએ છીએ. એટલે એસી હજાર કરોડ રૂપિયાનો વર્ષે તેલ આયાત કરીએ છીએ. એમાં આ જો કપાસિયાનું તેલ કપાસ તરફથી ખેડૂત બીજે વળે, ખેડૂત ભાઈમાં થાય ને આવતું બંધ થાય, તો બીજું વિદેશી હુંડિયામણનો દેશને નુકસાન થાય, ખેડૂતને નુકસાન થાય. આ બધી બાબતો તો આપણે આ ગણતરીમાં લીધી જ નથી, જે indirect loss is going to be જે દેશની અર્થવ્યવસ્થાને. એટલે દેશના જીડીપીને ઓછામાં ઓછું બે ટકા ઘટાડી નાખે. અત્યારે પણ સાડા છ ટકાનો જીડીપી ધારે છે, પણ એ સાડા છ ટકાના બદલે હવે નિષ્ણાતોએ વાતો કરવાની તો શરૂ કરી છે કે સાડા પાંચ ટકાની આજુબાજુ હશે. હું માનું છું કે પાંચ ટકા પણ જો જીડીપી ગ્રોથ રેટ આવે એટલે end of fiscal two twenty five twenty six, તો આપણે નસીબદાર રહીશું. એટલે આ દેશમાં એક બાજુ નાણાકીય કટોકટી સર્જાય, એટલે અમિતભાઈએ પત્ર લખ્યો છે, નાણામંત્રીશ્રીને પણ લખ્યો છે એ જ પત્ર કે જેથી સંકલન થઈ અને પ્રધાનમંત્રીશ્રીની જો દાનત હોય તો એ જલ્દી બહાર આવે. માત્ર ગુજરાતના ખેડૂતોનું હિત જોયું છે એવું નથી, સમગ્ર દેશના કપાસ ઉત્પાદન કરતા ખેડૂતોનો હિત વિચારી અને કોંગ્રેસે આ પ્રશ્ન હાથમાં લીધો છે. અમે એને એન્ડ સુધી પરસ્યુ કરીશું. બીજા પણ આવા ઘણા પ્રશ્નો છે, એ પ્રશ્નો વિશે પણ તમારી પાસે પ્રમુખશ્રી જે પ્રમાણે નક્કી કરશે તે પ્રમાણે અમે આવતા રહીશું. બસ આથી વિશેષ મારે કંઈ કહેવું નથી. ધન્યવાદ.